ઘરે જઈને એટલે ડોશી રાજી થઈ જાય ને કીધે ડો પતંગ ને ફિરકો ને એવું લાવે. આમ જો કલર કલરની લાલ પીળી ધોરી કેટલી બધી મેં પતંગ લીધી. હે ડોશી તો હે ને દેખી જશે ને એટલે હે ને દોડવાની ઠેકડા મારતી મારતી ડો પતંગ લાયો, ડો પતંગ લાયો, ફિરકો લાયો. રાજી થઈ જવાની ડોશી.
શું કરવું, આ ડુઆ હવાય ના થાઈને ગયા, હજે નો આયા. લે એ ઈ આયા. અલે આમ તો જો પતંગો લાયા, કેટલી બધી પતંગ લાયા. ઓહો હો, મજા આવી જવાની હે.
હાલ ડોશી થોડી થોડી.
એ ડુઆ પતંગ લાયા, એ ડુઆ પતંગ લાયા લાયા.
અલે એ ડોશી હે હે ફુ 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 એ તારી બાપ ડમરી ઉડાડી દીધી તે તો.
એ ડુઆ પતંગ લાયા. એ ડુઆ હરખ નો હોય, તમે આમ જો સટા સટા લાયા, એટલે એક ફિરકો લાયા.
પણ તારા હાટું જ લાયો છો.
હે
હા હાલે સગાવાની તારે તમતાર.
એ હો ડુઆ મજા આવી જાય છે.
હાલ હવે એટલું બધું હરખામાં આયા હે ને પાડોશી દેખી જાય છે આપણને ગાંડા ગણશે. લે
હે અને આ કયો ફિરકો હે?
આ હે ને ધોળા કલર નો હે.
ધોરા કલર નો હે, બ્રાન્ડ કંપની નો.
હા બ્રાન્ડ કંપની નો. હા
વાહ ડુઆ વાહ.
હાલ હાલ
હા હાલો હાલો, ડુઆ બ્રાન્ડ કંપની નો ફિરકો લાયા.
કેમ પણ ડોશી હે
હા ઓ ડુઆ,
કેવા સટા ને સટા લાયો?
આપ તો જો ડુઆ સટા અલગ કલર ની સટરિયા હે.
લાવા તો પડે ને. લે
હા અને આ હું હે ડુઆ?
એ દિલ્હી પતંગ વાળું.
દિલ્હી પતંગ વાળું.
હા આમ જો છે ને.
હા ડુઆ,
હાલે હાલે ફાટી જાય બધી પાછું.
હા ઓ ડુઆ.
હા
અને હું તમને શું કહું, એ મારે સગાવા જવું હે.
શું સગાવા જવું હે?
હા
લે બોલો હવે ડોશી પછી સગાય તો.
હો લા ડુઆ મારે જાવું હે.
હા તો હાલે ગુડા મેલ જા.
હાલો આટલી પતંગ હે લેતા જાવ હો, અને આટલી હું લેતી જાઉં.
હા હા
હા મજા આવી જાય હો ડુઆ.
હા સગાય જા, મજા લેવા જા.
એ હા
શું કરું ડોશી કેવી રાજી થઈ જાય હે.
મજા આવી જાય છે હો. હારી પટ પતંગ સગાવી છે. પતંગ સગાવવાની એટલે મજા આવી જાય છે, પણ પવન એટલો છે, ભલે ને હોય તોય મારી પતંગ એક નંબર સગશે. લા હેન પતંગ વાય મૂક દઉં. હવે હેને પતંગ સગાવા જ મનું સગી હો. પતંગ એક નંબર સગી ગઈ હો, પણ કેવી સગે હે હો, મજા આવી ગઈ. ડુઆ પતંગ એવી લાયા હે, મજા આવી ગઈ. હવે હેલે ઢીલ દઉં.
શું કરવું? આ પુત્રો હજી ઘરે નો આવ્યો.
આ પતંગ કોણ સગાવે છે? એ મારે સગાવી છે. લાય હવે મને જવા દે અહીંયા.
પતંગ એક નંબર સગે હો, પણ મજા આવી ગઈ. પણ તોય થોડીક એને મજા ના આવતી. કોક મારા ઘટા કરે એવું હોય ને તો આનથી લઈ મજા આવી જાય હો.
ડોશી પતંગ સગાવે હે. એ ડોશી, લાય મને પતંગ સગાવા દે.
હાલ હુલ જ દેવાની બા ડોહા લાયા હે.
ભલે તારો ડોલ આવ્યો હોય, મને દે, નકર હું તને ખાઈ જાય.
લે તને હુકમ દઉં, ખબર પડે હે કેટલી બધી મોંઘી લાવે. ડોહા મારે એક હાટું જ લાયા હે.
એ સાની માની મને થઈ દે.
પતંગ દે પતંગ.
તું રે, હમણે તારો વારો છે.
મારી માં મારા પાસે લેવા આવી હતી. દીદી ને કેવી વહી ગઈ સોયત્રા કાઢતી. મારા ડુઆએ ભલે પતંગ લઈ દીધી અને એને હુકમ દઉં. મજા આવી ગઈ હો.
મારી ભૂતડી ક્યાં ગઈ? મારી ભૂતડી ક્યાં ગઈ? તને કોને મારી?
મને ડોશીએ મારી મને પતંગ નો દીધી.
તારે પતંગ લેવી?
આ મારી ડોશી પાસેથી પતંગ લેવી, મારી પતંગ સગાવી.
પણ આપણે પતંગ નો સગાવાય.
મારે સગાવી.
એ હાલ આપણે ભાઈ જઈએ, હાલ. હા.
કેવી પતંગ થઈ ગઈ, ભલે ભલે મજા આવી ગઈ હો.
જો આ ડોશી અમારે પતંગ નો દીધી.
એ ડોશી, એ મારી વહુને પતંગ સગાવા દે.
હું હે? લે તારી વહુને સગાઈ હોય તો લઈ આઈ દે ને. માર ડુઆ મારા હાટું લાયા હે.
હવે ડોશી ને ખાઈ જાય કાશી કાશી.
લે કેમ ખવાય મારું નામ આટલું કડવી ડોશી હો.
હે
Oh my God!
હા, સગાય.
હમણે માર ડુઆ કેવું માર પતંગ લઈ ગયા ઓલે.
કે જા, હું નતા ડોશી બીવતી.
મુનિયાને બોલાવી લાવું મારા છોકરાને.
બોલાય જા.
લે ડોહાને બોલાવા દે.
ભલે જે હોય પણ મજા આવે હો.
સગાય આપણે સગાય. હે મારા બેટા કૂતરા આવી જાય લે.
લે એ બાપા, હવે હું પાછું આ ઢકલાનું આવી ગયું.
હવ હવે ભલા મણા કૂતરા આવી જાય છે એટલે મેં કીધું છે ને થોડાક વાળા ટાઈટ કરી દઉં લે.
ખોલો ખોલો, મને ભૂખ લાગી હવે.
હે લે વી લે લે પતંગ કપાઈને વહી ગઈ
હા લો હાલો.
એ ના,
તો હું ઓલી થયું મુનિયા?
એ હું પતંગ સગાવતી હતી ને એ ભૂતડી આવી, પણ મેં ભૂતડીને મારી.
અને પછી
ભૂતડીને મારી?
હા,
હવે સપના જવાનું બંધ કરો. આયા ક્યાં તમારી માં ભૂતડી હોય?
એ સપના નહીં. અને પછી એને ભૂતડીનો ધણી આવ્યો અને મને મારી.
ક્યાં હે અત્યારે?
એ ધાબા ઉપર મારી પતંગ સગાવે.
હે હાલો હાલો હાલો.
હાલો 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 હાલો, એ ઢગલો મેક ગયો, ઢગલો મારી ગયો.
એ ના ના પડી જાય.
ઢીલ મેકું ઢીલ.
એ ઢીલ ના મેકવાન, તાર બાપનો દોરો હે, તાર બાપની પતંગ છે.
મારું જ છે.
લે આ તો તમારું જ છે. તે તમે કોણ હો? આયા શું લેવા ગુડેણા?
પતંગ સગાવા.
તે બાપા તમે ઢકલે નતા
ઢકલે તો હતો હું.
તો આ શાથી આયા હવા કાબલ ચિત્રા
એ બટા, એ આ ભૂત યાર ઉપરથી પીડ્યા.
ભૂત છે?
હા.
હે તે તારા બાપનું છે. હવે
એ બાજુ નથી. રે રે એ આપણને હે ને બાજમ પોગી જાય અને હે ને સમજાય
ઈ સમજે નહીં.
સમજે સમજે બધું.
હા સમજો.
એટલે એ ભાઈ ભૂતડા ભાઈ, તમારે પતંગ સગાવી ને તો અમારે ડોસીને ને આમ જો તું બીજી લઈ આવજે લે તારા બૈરાને.
ના મારે આ જગાવી છે.
આ પતંગ લેવાની છે.
ના ના તને એક આઈડિયો દો હારો. આમ જો મોટો કાગળ લઈ આય અને મોટી પતંગ બનાવી દે.
હે, મોટી પતંગ લેવા જાવું છે.
હા
હા, મોટી લેવી.
એટલે તારો ભલો થાય તારો.
હે
મુન્યા આ તો ઉડી ગયા લે.
પછી ઉડી જાય બાપા, ભૂત હતું.
આ પણ ભૂત હતું પણ એના હારે બધાય નહીં, એને સમજાવવાના હોય લે.
હા હવે ભલા મને સમજાવવાનો ઈ ધોકાયા હોત ને તો જાય શેડ્યું નાખે અને આપણી વાડીમાં ન આવે.
હવે ભલા મણા એ ખાઈ જાય લે.
ખાઈ જાય.
તો
પણ ઓલી સરમંદડા જેવી હતી તો પરણેલી હોય એવું લાગ્યું.
ભાઈ ભૂતડાની હો હોય ભૂતડી.
ઠેક હમણાં લગ્ન થયા તો એની માને.
હા હવે હે નહીં પતંગ રેઠા બનાવશે એટલે ડોશીની ઘાણી ન કરે લે.
હા હવે બા તમ તાર સગા હવે ઉપાધિ ન કરતા.
એ હો, અને હાલ તું હતર સગાઈને આપણે બે ખટા કરીએ.
એવું કરું હે?
હા,
નથી અત્યારે કટા કરવા, હાલો ખાવાનું કરો પેલા.
એ તો આ ભલે પતંગ પડ્યું હોય મારી.
હા હાલો.
હાલો.